વાલા ભક્તજનો, જય સ્વામિનારાયણ. નવા વર્ષનો આજે પહેલો દિવસ. આ વર્ષ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવનું વર્ષ છે. ત્યારે મને એટલું કહેવાનું મન થાય, પરમાત્માએ આપણને જીવન આપ્યું છે ને, એટલે આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ ખૂબ આવે અને એનો આપણે ઉપભોગ કરી શકીએ, જીવનમાં આનંદ લઈ શકીએ, બીજાને પણ આનંદ આપી શકીએ. એનું કારણ એ કે ક્યારે જવાનું છે ને એ મને ખબર નથી, કોઈને ખબર નથી. ત્યારે આપણે બીજાને આનંદ આપ્યો હશે, આપણે આનંદ લીધો હશે, ત્યારે જ્યારે જવાનું હશે ને ત્યારે પણ એટલો જ આનંદ હશે, જરૂર આનંદ હશે. તમારી પાસે શક્તિ હોય, સમૃદ્ધિ હોય, સંપત્તિ હોય, સત્તા હોય, આપણે બધે પાસે કદાચ બધું હોય, તો પણ કોશિશ કરીએ કે શક્તિથી, એ બળથી, એ સામર્થ્યથી કોઈને હેરાન કરીને મને સુખ નથી લેવું, પણ હું મારી શક્તિથી, સામર્થ્યથી બીજાને પણ સુખ, આનંદ આપી અને હું પણ આનંદ લઉં. એનું કારણ એ મારા કરતાં સમય છે ને બહુ બળવાન છે. મને ક્યારે ધૂળ ચાટતો કરી દે છે ને એ ખબર પડતી નથી. ત્યારે નવા વર્ષે આવો સંકલ્પ કરીએ, મારા દેશને સમૃદ્ધ બનાવું, મારા સત્સંગને સમૃદ્ધ બનાવું, મારા અંતરને સમૃદ્ધ બનાવું, મારા પરમાત્મા મારા હૃદયમાં આવીને નિવાસ કરે, પરમ સુખનો આનંદ હું લઈ શકું, મારા પરિવારના, મારા સત્સંગના સર્વે ભક્તજનો લઈ શકે. એ જ વૃંદાવન વિહારી હરિકૃષ્ણ મહારાજના દિવ્ય પાદારવિંદમાં નવા વર્ષના હેતપૂર્વક પ્રણામ સાથે આપ સૌને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.